નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ નવના ગણિત વિષયના પ્રથમ પરીક્ષા માટેનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપર જોવાના છીએ, એ પણ સંપૂર્ણ સોલ્યુશન સાથે. તમારી એક્ઝામમાં છે આ પેપરમાંથી ઘણા બધા દાખલાઓનો પ્રશ્ન આવી શકે છે, તો આ જરૂરથી આ વીડિયો અંત જોવાનો છે. તમને જરૂરથી વીડિયો પસંદ આવશે તો તમે જરૂરથી વીડિયો લાઇક કરજો અને શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ છે આ વિડીયોનો લાભ મેળવી શકે, તે પણ તેની એક્ઝામમાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. આ ઉપરાંત આપણી ચેનલ પર છે ધોરણ નવના first exam માટેના બધા વિષય વીડિયો મૂકવામાં આવે છે, તો તમે જરૂર આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો, જેથી તમે આવા આવા એક પણ વીડિયો મિસ ના કરો. આ ઉપરાંત આપણે જે ધોરણ નવ માટે એક વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, તમે જરૂરથી બધા વીડિયો મેળવવા માટે અને લિંક મેળવવા માટે એ વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. તો ચાલો આપણે આજના વીડિયો શરૂઆત કરીએ ધોરણ નવ વિષય ગણિત પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. સૌથી પહેલાં છે સેક્શન નંબર એ, એટલે કે વિભાગ એ તમારે સંપૂર્ણ છે એ ઓબ્જેક્ટિવ માટે રહેવાનો છે. તે તમે તમે સૂચના આપેલી સૌથી પહેલાં કે સૂચના મુજબ ઉત્તર લખો. તમારા પ્રશ્ન નંબર એકથી પંદર વિભાગ એની અંદર આવવાના છે અને અહીં તમારે છે દરેક પ્રશ્નનો એક એક ગુણ છે રહેવાનો છે. કેટલા એક એક ગુણ છે? કુલ તમારે છે વિભાગ એ પંદર માર્ક્સનો રહેવાનો છે. સૌથી પહેલાં આપેલો છે તેની અંદર વિકલ્પ આપેલા છે, એમસીક્યુ આપેલા છે ખાલી જગ્યાવાળા. પેલો સવાલ આપેલો છે કે પી ઓફ એક્સ બરાબર x square minus four x plus ત્રણ હોય તો પી ઓફ માઇનસ બે બરાબર કેટલા? તો તમારે અહીં જે તમને આપેલું છે સંપૂર્ણ સમીકરણ તમને આપેલું છે, તમારી સમીકરણમાં છે માઇનસ બે કિંમત મૂકશો તમને જવાબ મળી જશે. અહીં તમારો આન્સર આવશે એ એટલે પંદર. કેટલા જવાબ આવશે? જવાબ આવશે પંદર. ત્યાર પછી બીજો સવાલ આપેલો છે કે એ બરાબર ત્રણ, બી બરાબર માઇનસ ત્રણ, સી બરાબર ચાર, ડી બરાબર ત્રણ હોય તો બિંદુ એ પ્લસ બી અને સી પ્લસ ડી એ ખાલી જગ્યા ચરણ છે અથવા તો ખાલી જગ્યામાં આવશે. તો જવાબમાં આવશે વાય અક્ષ પર આવશે. એ બિંદુ એ બિંદુ ક્યાં આવશે? એ બિંદુ તમારે વાય અક્ષ ઉપર આવશે. ત્યાર પછી સવાલમાં ત્રીજો આપેલો છે કે દ્વિચલ સુરેખ સમીકરણ ત્રણ એક્સ માઇનસ સાત વાય બરાબર ચૌદમાં એક્સ બરાબર ત્રણ હોય તો વાય બરાબર કેટલા થાય? તો જવાબમાં તમારે આવશે માઇનસ પાંચના છેદમાં સાત. કેટલા આવશે? જવાબમાં આવશે તમારે સી. ત્યારબાદ આપેલું છે બે અભિકોણોના માપ અનુક્રમે પાંચ એક્સ પ્લસ ત્રીસ અંશ અને આઠ એક્સ માઇનસ સાઠ અંશ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા થશે. તો જવાબમાં તમારે આવશે ત્રીસ અંશ. કેટલા થશે? એક્સ બરાબર તમારે આવશે ત્રીસ અંશ એટલે કે ડી. ત્યાર પછી ખાલી જગ્યા આપેલી છે પાંચમો સવાલ, પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો પાઈ તમારે છે અસમય સંખ્યા. કેવી સંખ્યા છે? પાઈ છે એ અસમય સંખ્યા છે. ત્યાર પછી તૃતીય ચરણમાં આવેલ બિંદુના યામ બંને યામ ખાલી જગ્યા હોઈ શકે. તો બંને યામ તમારે આવશે ઋણ આવશે. કયા આવશે? ઋણ. શું કામ? તો કે એ છે એક બિંદુ તૃતીય એટલે કે ત્રીજા ચરણમાં છે, માટે એના બંને યામ ઋણ આવશે, એટલે કે બંને યામ માઇનસ આવશે. ત્યારબાદ દ્વિચલ સુરેખ સમીકરણના ખાલી જગ્યા ઉકેલ મળે તો જવાબમાં આવશે તેના છે અસંખ્ય ઉકેલ મળે. કેટલા ઉકેલ? અસંખ્ય ઉકેલ મળી શકે. કોના? તો કે દ્વિચલ સુરેખ સમીકરણના.
ત્યારબાદ શ્રીયંત્રમાં ખાલી જગ્યા ઉપત્રિકોણ બને છે. તો તમને ખાસ ધ્યાન રાખજો, અહીં તમને કીધું કેટલા ઉપત્રિકોણ બને છે, એટલે કે બધા ત્રિકોણ ગણી લેવાના. તો જવાબમાં કેટલા આવતો કે જવાબમાં આવશે તેતાલીસ ત્રિકોણ છે શ્રીયંત્રની અંદર બને છે. તે પછી ખરા ખોટા આપેલા છે. દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા છે, તમારું વિધાન છે અહીંયા ખરું છે. ત્યારબાદ જે બહુપદીની ઘાત એક હોય તેને સુરેખ બહુપદી કહે છે, તો આ વિધાન પણ સાચું છે. ત્યાર પછી બે ભિન્ન બિંદુમાં બે ભિન્ન બિંદુમાંથી પસાર થતી અસંખ્ય રેખા હોઈ શકે, તો આ છે વિધાન ખોટું. શું કામ ખોટું છે? અહીંયા આપણે ધારો કે બે બિંદુ લઈ લઈએ તો આમાંથી જે ફક્ત એક જ રેખા પસાર થશે, બીજી રેખા આમાંથી પસાર થશે નહીં. શું કામ? જો તમે બીજી રેખા દોરો તો એ એકમાંથી પસાર થશે, બીજી બીજામાંથી પસાર થશે નહીં. માટે જે તમારે બે બિંદુમાંથી માત્ર ને માત્ર એક એટલે અનન્ય રેખા જે પસાર થઈ શકે છે. ત્યારબાદ આપેલું છે પ્રશ્ન નંબર બાર, અવયવ પ્રમેયનો ઉપયોગ કરીને વાય સ્ક્વેર માઇનસ પાંચ વાય પ્લસ છ ના અવયવ પાડો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે હેતુલક્ષી માટે. આમાં જવાબ શું આવશે? વાય માઇનસ બે અને વાય માઇનસ ત્રણ. જવાબ આવશે વાય માઇનસ બે અને વાય માઇનસ ત્રણ. આ છે બંને તેના અવયવ પડશે, વાય માઇનસ બે વાય માઇનસ ત્રણ. ત્યાર પછી એક્સ અક્ષ અને વાય અક્ષ દ્વારા બનતા સમતલના દરેક ભાગનું નામ શું છે? તો જવાબમાં તમારે આવશે ચરણ અથવા પદ. શું આવશે તેનું નામ? ચરણ અથવા પદ. ત્યાર પછી અહીં તમને આપેલા છે યોગ્ય જોડકા જોડો, તમારે છે વિભાગ એ બી જોડવાના છે. પછી ચૌદ આપેલો છે કાટકોણ ખૂણાનું માપ, તો જવાબ શું આવશે? તો કે નેવું અંશ. કાટખૂણો છે કેટલા અંશનો હોય? તો કે નેવું અંશનો હોય છે. ત્યાર પછી સરળ કોણનું માપ, ત્યાં જવાબમાં શું આવશે? તો જવાબમાં આવશે સી. સરળ કોણનું માપ છે એકસો એંસી અંશ હોય છે, મારે જવાબમાં શું આવશે? સી આવશે. તે પછી સેક્શન નંબર બી. હવે તમને આના આન્સર છે વિભાગ બી, સી અને ડી ના, તમને એ બધાના આન્સર આપણે જે પીડીએફ સ્વરૂપે પ્રોવાઈડ કરવાના છે. તમને પીડીએફ ક્યાંથી મળશે? તો તો કે તમને આ જે પીડીએફ છે બધા વિષયની, ખાલી ગણિત જ નહીં, તમને બધા વિષયની પીડીએફ મળશે, એ પણ પ્રશ્ન પેપર મળશે અને સોલ્યુશન પણ મળશે બધા વિષય માટે. તમને આપણી વોટ્સઅપ ગ્રુપમાં મળવાનું છે, ટેલિગ્રામ ચેનલમાં મળવાનું છે. તમે ખાસ એ ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો. તમને આજે બધા વિષયના આન્સર મળી રહેશે. વિભાગ બીના, વિભાગ સી છે, ત્યાર પછી વિભાગ ડી પણ તમને આપેલો છે. તમને આ બધાના આન્સર વાળા પીડીએફમાં પ્રોવાઈડ કરવાના છે. તમે જરૂરથી આપણે વોટ્સઅપ ગ્રુપમાં ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો, તમને તેના આન્સર છે મળી રહેશે. તો આ વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.